6 રૂપિયા માટે AMC એક નાગરિકને નોટિસ મોકલી છે. ફક્ત 6 રૂપિયા માટે લાલ નોટિસ AMCએ મોકલી છે. 700 કરોડ વસૂલવા AMCને શરમ આવી રહી છે. 700 કરોડ ખાનગી કંપનીઓ પાસે વસૂલવા લાલ નોટિસ નથી અને જનતા પાસે કડક રીતે વસૂલાત કરી રહી છે AMC. 700 કરોડની વસૂલાત માટે ખાનગી કંપનીઓથી ડરે છે AMC. 6 રૂપિયાના બાકી ટેક્સ મામલે નાગરિકને નોટિસ ફટકારવામાં આવી છે. ટેક્સ વિભાગની 6 રૂપિયા માટે જોરદાર વસૂલાત બહાદુર AMC તંત્ર 700 કરોડ માટે ઢીલું પડી જાય છે. રોડ ઓપનિંગ પરમિશનના 700 વસૂલ નથી રહી AMC. AMCનો જોર ફક્ત જનતા પર જ ચાલી રહ્યો છે, ખાનગી કંપનીઓ પર નહીં. તો આપ જુઓ, અમે આપને નોટિસ બતાવી રહ્યા છે. માત્ર 6 રૂપિયા, 6 રૂપિયા માટે AMCએ અહીંયા નોટિસ મોકલી છે અને જો કદાચ આ નોટિસનો જવાબ આ વ્યક્તિ નહીં આપે તો પાછી ફરી એકવાર તેના ઘરે નોટિસ પર નોટિસ જતી રહેશે.
એક તરફ રોડ ઓપનિંગના ભાડા મામલે મસ્ત મોટા ઉદ્યોગગૃહ અને તેની કંપનીઓ પાસેથી મ્યુનિસિપલ કોર્પોરેશનને 700 કરોડ રૂપિયા કરતાં પણ વધુની રકમ વસૂલવાની થાય છે, જે મામલે તંત્ર કોઈ જ કાર્યવાહી નથી કરી રહ્યું. પરંતુ બીજી તરફ 2506 રૂપિયાનો જે રહેણાંક મિલકતનો ટેક્સ બાકી હતો તેમાં પણ ફક્ત છૂટા ન હોવાના કારણે જે વ્યક્તિ 6 રૂપિયા નથી ભરી શકી તેની વસૂલાત માટે કોર્પોરેશન તે વ્યક્તિના ઘરે નોટિસ સુદ્ધા લગાડી દે છે. શું હતો આખો મામલો, કયા સંજોગોમાં બન્યું, આપણી સાથે તે મિલકત ધારક જ ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું. મનુભાઈ, તમારો 2506 રૂપિયાનો ટેક્સ, કોર્પોરેશનના ચોપડે એવી અનેક કંપનીઓ છે કે જેનો 700 કરોડનો ભાડાની જે રકમ છે તે બાકી છે, તેને કોઈ નોટિસ નથી અપાતી, તમારા 6 રૂપિયા માટે તમને નોટિસ આપે છે.
બરાબર, એ વાત સાચી છે કે મારે 2023નો જે ગયા વર્ષનો મ્યુનિસિપલનું ટેક્સ બિલ હતું એ મારે 2006 રૂપિયા આવ્યા હતા અને 2000 રૂપિયા, 2500 રૂપિયા મેં ટેક્સમાં ભરી દીધા છે, એની રસીદે મને મળેલી છે અને ઉપરના 6 રૂપિયા બાકી હતા તો એમણે કહ્યું કે આપણે નેક્સ્ટ બિલમાં તમારું એડજસ્ટ કરી દઈશું, બરાબર. પછી થોડાક દિવસો પછી મારા ઘરે પાછી નોટિસ આવી મને કે તમારા નળ કનેક્શન કાપી નાખવામાં આવશે, વીજળી કનેક્શન કાપી નાખવામાં આવશે, ગટર કનેક્શન કાપી નાખવામાં આવશે વગેરે વગેરે અમને એ લેટરમાં આવ્યું. એટલે હું સફાળો જાગી અને 6 રૂપિયા ભરવા સાટું નગરપાલિકામાં ગયો. ત્યાં ગયા પછી એ બીજી વાર પણ એ લોકો પાસે છૂટા નહોતા. જોકે અચાનક હું તો ચાલવા ગયો હતો અને મારે બિલ ભરવાના હતા અને પછી હું ગયો, મારી પાસે 10 રૂપિયા હતા, 10 રૂપિયા, 10 રૂપિયા નહોતા, 50 રૂપિયા હતા. તો પણ એ લોકો કે ના છૂટા આપો, અમારામાં મિનિમમ 10 રૂપિયાનું ભરાય છે, એ લોકોએ એમ કીધું. મેં તમારી વાત સાચી છે, 10 રૂપિયા ભરાય છે, મારા 6 રૂપિયા બાકી હતા એ તમે લોકો મોકલી શકો છો, તો પછી પાછા છૂટા કેમ નથી રાખી શકતા? છૂટા રાખવાની જવાબદારી તમારી જ છે, બરાબર?
તો તમારા 6 રૂપિયા માટે તમને નોટિસ મળે છે, પણ જેનો 700 કરોડનો ભાડું બાકી છે એમની કોઈ નોટિસ નથી, કોઈ વસૂલાત જ નથી.
એમને કોઈ નોટિસ નથી આપતા.
આના માટે તમારી શું પ્રતિક્રિયા? આના માટે શું કહેશો તમે?
જે 700 કરોડ વસૂલવાના છે એ તો તમારે વસૂલવાના હોય જ છે, બરાબર? પછી હું ત્યાં આગળ ગયો તો એ લોકોએ મને કીધું કે